શિવલ્લભાધીશ કી જય યુગલ સરકાર કી જય શ્રી ઠાકોરજી શ્રી સ્વામીજીનો એટલો બધો અગાધ સ્નેહ છે કે જ્યારે મળે ત્યારે માનો પહેલીવાર જ મળ્યા હોય તેવું લાગે અને કોઈને કોઈ બહાનું કરીને રાધાજી અને ઠાકોરજી મળતા રહે છે કીર્તન છે પરમાનંદ જેમાં શ્રી રાધેજો નંદાલયમાં પધાર્યા છે અને પ્રસંગ શું બન્યો હતો તો પહેલાં કીર્તન જોઈએ પછી તેના ભાવને જાણીએ મેં હરિકી મુરલી બનપાઈ સુન મૈયા સંગ છાડી આપનો કુંવર જગાય સુનતિયા બચન બી હસી ઉઠ બેઠે અંતરમી કુંવર કન્હ મરલિક સંગ હુતિ મેરી પહોંચી દરાધે વૃષભાન દુહાય મેં હરિકી મરલી બન પા મેં નિહાર નિક નહીં દેખી ચલો સંગ દેહુ ઔર બતા બાઢી પ્રીત મદન મોહન સો કરશોમતી બહરાય પાયો પરમ ભાવતો જી કો એક ચતુરાઈ પરમાંદ દહી બોજો પરમાનંદ દાસ એ બૂો જન કે જન્મ ભર ગઈ મેં હર કી મરલી બન પ પ્રસંગ એવો બન્યો હતો કે શ્રી ઠાકોરજીએ કહ્યું કે હે રાધે આપ ક્યારે સવારે તો નંદાલયમાં નથી પધારતા અને રાધેજુ કહે છે કે પ્રભુ હું આવીને શું કહીશ મૈયા કહેશે લાલી ક્યું આવી તો શું જવાબ આપીશ તો ઠાકોરજી કહે છે કે આ મારી મુરલી આપ રાખો અને મૈયાને કહેજો કે હું વનમાં જતી હતી ત્યાં મને કાનકુંવરની મુરલી મળી છે તો નંદાલયમાં રાધાજી આવ્યા યશોદાજીને કહે છે સુન મૈયા સંગ છાડી આપનો મારી સાથે જે સખીઓ છે તેને હું બેસાડીને આવી છું અને કાનકુંવરને આપ જગાડી દો તો આ મુરલી હું આપી દઉં અને મૈયા કહે છે કે લાલી હમણાં તો લાલન પોઢ્યા છે હજુ મંગલભોગની તૈયારી પણ નહોતી થઈ અને મુરલી તું મને આપી દે લાલન જાગશે ત્યારે હું આપીશ અને જેવું આ સાંભળ્યું સુનતિએ બચન બિહસી ઊઠી બેઠે ઠાકોરજી તો શૈયાજીમાં જ જાગી ગયા અને બહાર આવ્યા અને કહે છે હા મૈયા આ રાધા સાચું કહે છે કાલે હું મારી મુરલી ભૂલી આવ્યો છું મૈયા કહે છે લાલા તું રોજ કંઈ ને કંઈ ભૂલી જ જાય છે પણ રાધે આ મુરલી સાથે તને પહોંચી મળી મારી પહોંચી પણ ખોવાઈ ગઈ છે અને રાધેજી વિચારે છે કે પહોંચીની તો કાંઈ વાત જ નહોતી ઠાકોરજી શું કહેવા માંગે છે પણ પછી સમજી ગયા તો મુરલી કે સંગહુતી મેરી પહોંચી દે રાધે વૃષભાન દુહાઈ રાધા તને બાવાના સોગન છે મને પહોંચી આપ અને હવે રાધેજી કહે છે કે મેં નિહાર નીકે નહીં દેખી મેં બરાબર જોયું નથી કે ત્યાં પહોંચી હતી કે નહીં પણ તે જગ્યા મને બરાબર ખબર છે તો હે કાન કુંવર આપ મારી સાથે ચલો અને હું તે જગ્યા આપને બતાવું છું અને બાઢી પ્રીત મદન મોહન સ્વને યુગલ સ્વરૂપ નંદાલયમાંથી બહાર પધાર્યા પહોંચી ગોતવાનું બાનું કરીને યશુમતીજી તો જોતા જ રહી ગયા પાયો પરમ ભાવ તો જીયકો દોઉ પડે એક ચતુરાઈ એક ચતુરાઈ કરી અને બંને નંદાલયમાંથી બહાર પધાર્યા છે અને ઠાકોરજી અને સ્વામીજી ક્યાં પધાર્યા હશે કઈ લીલા થઈ હશે તો પરમાનંદજી કહે છે કે તેને પૂછો જીનય કેલી જન્મ ભરગાઈ જેણે જન્મભર શ્રી ઠાકોરજી શ્રી સ્વામીજીની આ લીલાનું ગાન કર્યું છે તે જાણે છે કે કૃષ્ણ રાધા ક્યાં પથાર્યા છે કઈ લીલા થઈ છે તે આ બધી વાત જાણે છે તો પરમાનંદ જે જે લીલા થાય છે તે આપ દર્શન કરીને પદનું ગાન કરી રહ્યા છે અને એટલો બધો સ્નેહ છે શ્રી ઠાકોરજી શ્રી સ્વામીજીને પરસ્પર કે કોઈ ને કોઈ બહાને તેઓ મળતા જ રહે છે શિવલ્લભાધીશ કી જય રાધે રાની કી જય શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય શ્રી રાધાષ્ટમીની સમગ્ર પુષ્ટિ સૃષ્ટિને ખૂબ ખૂબ બધાય